ભાવનગરમાં હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહના આપઘાત કેસે હવે નવો વળાંક લીધો છે અને આ કેસ માત્ર એક આત્મહત્યાનો મુદ્દો નહીં રહીને પોલીસ તંત્રની અંદરની કામગીરી અને અધિકારીઓની જવાબદારીઓ પર મોટા સવાલ ઊભા કરી રહ્યો છે. આત્મહત્યાની દુષ્પ્રેરણાના આરોપો બાદ હવે સંબંધિત પીએસઆઈ સામે એફઆઈઆર નોંધાતા સમગ્ર પંથકમાં ચર્ચાઓ ગરમાઈ રહી છે કે દિગ્વિજયસિંહના મોત પાછળ તેમની શું ભૂમિકા હતી અને શું આ કેસમાં ખરેખર માનસિક ત્રાસ જવાબદાર બન્યો છે. આજે ગોહિલવાડ રાજપૂત સમાજ અને કરણી સેનાએ પરિવારની મુલાકાત લઈને આ મામલે કડક કાર્યવાહીની માંગ ઉઠાવી છે. આવો સમગ્ર ઘટનાની વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી આત્મહત્યાના વધતા બનાવોએ સમાજને ચિંતામાં મૂકી દીધો છે. ત્યારે થોડા દિવસ પહેલા માત્ર 24 કલાકમાં 3 પોલીસ કર્મીઓના આપઘાતના બનાવોએ સમગ્ર રાજ્યને હચમચાવી દીધું હતું. આ ઘટનાઓમાં કામના ભારણ, માનસિક દબાણ અને વિભાગની અંદરની સ્થિતિ અંગે સવાલો ઉઠ્યા હતા. તે જ વચ્ચે ભાવનગરમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા દિગ્વિજયસિંહે ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું અને પરિવારજનોએ સીધા આક્ષેપો કર્યા કે સ્થાનિક પીએસઆઈ દ્વારા સતત માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. પરિવારનો દાવો છે કે આ વાતનો ઉલ્લેખ દિગ્વિજયસિંહે પોતાની સુસાઇડ નોટમાં પણ કર્યો હતો, જે બાદ કરણી સેના મેદાને આવી અને પીએસઆઈ સામે એફઆઈઆર તથા કડક કાર્યવાહીની માંગ સાથે સરકારને ચીમકી પણ ઉચ્ચારી હતી. આ મામલે હવે મહત્વપૂર્ણ વળાંક આવ્યો છે, કારણ કે પોલીસ વિભાગ દ્વારા સંબંધિત પીએસઆઈ સામે એફઆઈઆર નોંધાઈ હોવાના સમાચાર સામે આવ્યા છે. આજે ગોહિલવાડ રાજપૂત સમાજ અને કરણી સેના પરિવારને મળવા પહોંચ્યા ત્યારે મૃતક દિગ્વિજયસિંહની બહેને કહ્યું કે તેમના ભાઈને સતત અપમાન અને દબાણ હેઠળ રાખવામાં આવતા હતા અને હવે માત્ર એફઆઈઆરથી નહીં પરંતુ ઉદાહરણરૂપ કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ અન્ય પોલીસ કર્મીને આવી સ્થિતિનો સામનો ન કરવો પડે. સાંભળો મૃતકના બહેન શું કહી રહ્યા છે.
સૌપ્રથમ તો મારા સર્વ ક્ષત્રિય સમાજના ભાઈઓ અને શ્રી કરણી સેનાના બધા જ આગેવાનોને ખૂબ ખૂબ આભાર. અને હું દિલથી વ્યક્ત કરું છું કે મારા જે અમારી માંગણી હતી પરિવારની અને જે સાહેબના ત્રાસના કારણે મારા ભાઈએ અવળું પગલું ભર્યું હતું તે માણસની સામે આજે કાયદેસરનો ગુનો નોંધાયો છે, એફઆરઆઈ થઈ છે. અને હજી હું એવી જ આશા રાખું છું કે એમાં યોગ્ય પ્રકારની કાર્યવાહી આગળ થાય અને એને કડકમાં કડક સજા થાય અને એના જે ઉપલા અધિકારીઓ છે એ પણ સહકાર આપી અને એ માણસને જે પણ કાંઈ મારા ભાઈને માનસિક રીતે ત્રાસ આપી અને એના મૃત્યુના જવાબદાર છે તેને જે એમાં લાગુ પડતા હોય એ બધા જ કાયદાઓ ને પ્રમાણે એને સજા કરાવે.
કરણી સેના અને રાજપૂત સમાજના આગેવાનોનું પણ કહેવું છે કે એફઆઈઆરમાં સ્પષ્ટ રીતે ઉલ્લેખ છે કે પીએસઆઈ દ્વારા અવારનવાર દિગ્વિજયસિંહને માનસિક રીતે પરેશાન કરવામાં આવતા હતા, જેના કારણે તેઓ તૂટી પડ્યા અને અંતે આ ગંભીર પગલું ભર્યું. જોકે સત્તાવાર રીતે પોલીસ વિભાગ તરફથી હજુ સુધી વિગતવાર નિવેદન આવ્યું નથી, પરંતુ સમાજનો દબાણ સતત વધી રહ્યું છે. સાંભળો તેમણે શું કહ્યું.
ધરમવીરસિંહ ગોહિલ, શ્રી ગોહિલવાડ રાજપૂત સમાજમાં ઉપપ્રમુખની જવાબદારીમાં છું. ભાઈ કૃષ્ણદેવસિંહ સરવૈયા છે, કરણી સેનામાં પ્રમુખ છે. અશ્વિનભાઈ લાપાડિયા કરણી સેનાના પ્રમુખ છે. રવિરાજસિંહ ગોહિલ છે ખદર પર, એ પણ કરણી સેનાના સદસ્ય. અમે બધા આજે અહીંયા પરિવારને સાંત્વના આપવા માટે અને જે મુદ્દો હતો કે જે દોષિત પીએસઆઈ છે ગોસ્વામી, એની વિરુદ્ધમાં ગુનો દાખલ થાય, એફઆઈઆર નોંધાય, એ બદલ માટે પ્રયત્ન કરનાર સમાજના સૌ આગેવાનો અહીંયા આવ્યા હતા, કારણ કે કાલે રાત્રે એમની ઉપર એફઆઈઆર દાખલ થઈ ગઈ છે, એટલે એ માટે અમે આજે પરિવારને અહીંયા મળવા આવ્યા હતા.
ફરિયાદમાં કેવા પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
ફરિયાદમાં સીધો જ ઉલ્લેખ છે કે સ્વર્ગસ્થ દિગુભાને એનકેન પ્રકારે ટોર્ચર કરી અને એમની આત્મહત્યા સુધી, એમની માનસિક પેલી પરિસ્થિતિ આવી જાય ત્યાં સુધી એમની ઉપર ટોર્ચર કરવામાં આવેલું છે ગોસ્વામી દ્વારા, એ જ ફરિયાદ છે. આ સાથે અમે આપ સૌ પ્રેસ મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે જે પારદર્શક વાત હતી, જે તટસ્થ વાત હતી, એ લોકો સમક્ષ લાવવામાં આપ મીડિયાવાળાએ બધા જ ભાઈઓએ અમને ખૂબ મદદરૂપ થયા છો, પરિવારને ખૂબ મદદરૂપ થયા છો. આ સિવાય અમારા સમાજના દરેક સંસ્થાના આગેવાનો, ખાસ વડીલો, યુવાનો જે આ આખી મુવમેન્ટમાં જોડાણા અને અમારી સાથે ધીરજ અને ધૈર્યથી કામ લીધું અને આ અત્યારે આ સ્ટેજે અમે પહોંચ્યા છીએ. આ સાથે હું એસપી સાહેબ અને તંત્રનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે એમણે પણ પારદર્શકતાથી અને તટસ્થતાથી તપાસ કરી અને એફઆઈઆર નોંધી છે, એ બદલ અમે એમનો પણ આભાર માનીએ છીએ. ખાસ આ તકે હું વીરભદ્રસિંહ જાડેજા કચ્છ, જે શ્રી ગુજરાત રાજપૂત કરણી સેના પ્રમુખ છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સર્વે સંસ્થાઓનો આભાર માનીએ છીએ.
આ સમગ્ર ઘટના ફરી એકવાર સવાલ ઊભો કરે છે કે કાયદો અને વ્યવસ્થા જાળવનારા પોલીસ કર્મીઓની પોતાની સુરક્ષા અને માનસિક સ્વાસ્થ્યની જવાબદારી કોણ લેશે? જો ઉપલા અધિકારીઓ દ્વારા જ નીચેલા કર્મચારીઓ પર દબાણ અને ત્રાસનો માહોલ સર્જાય તો ન્યાયની આશા ક્યાંથી રાખી શકાય? હવે સૌની નજર પોલીસ વિભાગ પર છે. પીએસઆઈ સામે નોંધાયેલી એફઆઈઆર બાદ શું વાસ્તવમાં કડક અને નિષ્પક્ષ કાર્યવાહી થાય છે કે પછી આ મામલો પણ ફાઇલોમાં દબાઈ જશે? અહીં સવાલો bhavnagar police પર પણ ઊભા થયા છે, કારણ કે પીએસઆઈ સામે થયેલી ફરિયાદ પોલીસ દ્વારા સેન્સિટિવ રાખવામાં આવી છે, જેથી લોકો આ વિશે વધુ જાણકારી ન મેળવી શકે. તો હવે લોકો સુધી આ જાણકારી પહોંચાડવા માટે bhavnagar police કોઈ નિવેદન આપશે કે નહીં તે પર જોવાનું રહ્યું. તમારું આ મામલે શું મંતવ્ય છે તેમને કમેન્ટમાં જરૂર જણાવો. સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહો સ્વમાન. નમસ્કાર.